તમારો પહેલો પ્રશ્ન છે, આબુ પર્વત પર લુણસહી કોણે બંધાવ્યું? તમારો વિકલ્પ છે એ સાજન, બી મિહિર, સી નાગડ, ડી તેજપાળ. તમારો સાચો જવાબ છે ડી તેજપાળ. તમારો બીજો પ્રશ્ન છે, ગુજરાત રાજ્ય કેટલા માઇલની દરિયાઈ સીમા ધરાવે છે? તમારો વિકલ્પ છે એ એક હજાર છસો માઇલ, બી નવસો માઇલ, સી નવસો નેવું માઇલ, ડી એક હજાર પાંચસો માઇલ. તમારો સાચો જવાબ છે એ એક હજાર છસો માઇલ. તમારો ત્રીજો પ્રશ્ન છે, નીચે પૈકી કયા વેદમાં ગાયત્રી મંત્રનો ઉલ્લેખ છે? તમારો વિકલ્પ છે એ ઋગ્વેદ, બી યજુર્વેદ, સી સામવેદ, ડી અથર્વવેદ. તમારો સાચો જવાબ છે એ ઋગ્વેદ. તમારો ચોથો પ્રશ્ન છે, બંગાળના ભાગલા કયા વાઇસરોએ કર્યા હતા? તમારો વિકલ્પ છે એ Dufferin, B Wellesley, C Curzon, D Canning. તમારો સાચો જવાબ છે સી કર્ઝન. તમારો પાંચમો પ્રશ્ન છે, કયા લોકો કઠપૂતળીના ખેલમાં નિપુણ મનાય છે? તમારો વિકલ્પ છે એ કાઠી, બી ભાટ, સી મદારી, ડી નટ બજાણિયા. તમારો સાચો જવાબ છે બી ભાટ. તમારો છઠ્ઠો પ્રશ્ન છે, પાણીના ટીપા કયા કારણસર ગોળ હોય છે? તમારો વિકલ્પ છે એ પૃષ્ઠતાણ, બી સ્વામનતા, સી નીચું તાપમાન, ડી વાયુ અવરોધ. તમારો સાચો જવાબ છે એ પૃષ્ઠતાણ. તમારો સાતમો પ્રશ્ન છે, ધોવાના સોડાનું રાસાયણિક નામ શું છે? તમારો વિકલ્પ છે A sodium oxide, B sodium carbonate, C sodium bicarbonate, D sodium sulphate. તમારો સાચો જવાબ છે બી સોડિયમ કાર્બોનેટ. તમારો આઠમો પ્રશ્ન છે, બુધને કેટલા ઉપગ્રહ છે? તમારો વિકલ્પ છે એ શૂન્ય, બી બે, સી એકવીસ, ડી એક.
તમારો સાચો જવાબ છે એ શૂન્ય. તમારો નવમો પ્રશ્ન છે, સિંધુ નદી ભારત ઉપરાંત કયા દેશમાંથી પસાર થાય છે? તમારો વિકલ્પ છે A Myanmar, B Pakistan, C Bangladesh, D Nepal. તમારો સાચો જવાબ છે બી પાકિસ્તાન. તમારો દસમો પ્રશ્ન છે, માઉન્ટ એવરેસ્ટ શિખર કયા દેશમાં આવેલું છે? તમારો વિકલ્પ છે A Bharat, B Tibet, C Nepal, D Sikkim. તમારો સાચો જવાબ છે સી નેપાળ. તમારો અગિયારમો પ્રશ્ન છે, ભદ્રવૃક્ષ એટલે કયું વૃક્ષ? તમારો વિકલ્પ છે એ પીપળો, બી આંબો, સી લીમડો, ડી આસોપાલવ. તમારો સાચો જવાબ છે સી લીમડો. તમારો બારમો પ્રશ્ન છે, બંધારણના કયા આર્ટિકલ અનુસાર હિન્દી ભારતની રાષ્ટ્રભાષા છે? તમારો વિકલ્પ છે એ ત્રણસો તેતાલીસ, બી બસો સાઠ, સી બસો ત્રેસઠ, ડી ત્રણસો વીસ. તમારો સાચો જવાબ છે એ ત્રણસો તેતાલીસ. તમારો તેરમો પ્રશ્ન છે, બંધારણની કઈ કલમ હેઠળ રાષ્ટ્રપતિ રાજ્યપાલની નિમણૂક કરે છે? તમારો વિકલ્પ છે એ એકસો સિત્તેર, બી એકસો પંચાવન, સી એકસો એકોતેર, ડી એકસો ત્રેપન. તમારો સાચો જવાબ છે બી એકસો પંચાવન. તમારો ચૌદમો પ્રશ્ન છે, ભારતમાં વેપાર માટે સૌપ્રથમ કઈ યુરોપિયન પ્રજા આવી હતી? તમારો વિકલ્પ છે એ ડચ, બી ફ્રેન્ચો, સી પોર્ટુગીઝ, ડી અંગ્રેજો. તમારો સાચો જવાબ છે સી પોર્ટુગીઝ. તમારો પંદરમો પ્રશ્ન છે, ગુજરાતનું કયું શહેર પુસ્તકોની નગરી તરીકે ઓળખાય છે? તમારો વિકલ્પ છે A Surat, B Ahmedabad, C Vadnagar, D Navsari. તમારો સાચો જવાબ છે ડી નવસારી. તમારો સોળમો પ્રશ્ન છે, સોલંકી વંશના સ્થાપક કોણ છે? તમારો વિકલ્પ છે એ મૂળરાજ, બી ચામુંડરાજ, સી ભીમદેવ પ્રથમ, ડી સિદ્ધરાજ જયસિંહ.
તમારો સાચો જવાબ છે એ મૂળરાજ. તમારો સત્તરમો પ્રશ્ન છે, ભારતનું રાષ્ટ્રીય પક્ષી જણાવો. તમારો વિકલ્પ છે એ સુરખાબ, બી મોર, સી ઘોરાડ, ડી કુંકડી. તમારો સાચો જવાબ છે બી મોર. તમારો અઢારમો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો ડેમ ગુજરાતમાં આવેલ નથી? તમારો વિકલ્પ છે A Ukai dam, B Kadana dam, C Kamleshwar dam, D Hathnur dam. તમારો સાચો જવાબ છે ડી હાથનૂર ડેમ. તમારો ઓગણીસમો પ્રશ્ન છે, જગત મંદિર તરીકે પ્રખ્યાત મંદિર કયા જિલ્લામાં આવેલ છે? તમારો વિકલ્પ છે A Jamnagar, B Dakor, C Dwarka, D Somnath. તમારો સાચો જવાબ છે સી દ્વારકા. તમારો વીસમો પ્રશ્ન છે, ગુજરાતનો પ્રથમ સત્યાગ્રહ કયો હતો? તમારો વિકલ્પ છે A Champaran, B Borsad, C Dharasana, D Kheda. તમારો સાચો જવાબ છે ડી ખેડા. દોસ્તો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.